આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આંતરરાજ્ય વાહન ચોરી કરતા બે આરોપીઓને ઝડપી પાડતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જની સૂચના હેઠળ દાહોદ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના દાહોદ જિલ્લાના વાહન ચોરીના બનાવો અટકાવવા તેમજ શોધી કાઢવા ટીમો બનાવી પોકેટ કોપના માધ્યમથી વાહન ચેકિંગનું ઝુંબેશ હાથ ધરવામાં હાથ ધરવા સારું જિલ્લા એલસીબીની ટીમ જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ, જેના અનુસંધાને એલસીબી સ્ટાફની જુદી જુદી ટીમોએ દાહોદ ટાઉન તેમજ જિલ્લાના વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ તેમજ વાહન ચોરીના ગુનાઓમાં ગેંગના સાગરીતોને માહિતી એકત્રિત કરવામાં આવી અને વર્કઆઉટની કામગીરી શરૂ કરી. આ દરમિયાન એલસીબી પોલીસે ઇન્સ્પેક્ટર શ્રી એસ એમ ગામાની સૂચના મુજબ ગઈકાલે ડી આર બારૈયા સાહેબ એલસીબી તથા પીએસઆઈ જે આર જે ગામિત સાહેબ અને એસ જે રાઠોડની ટીમ દાહોદ ડિવિઝન વિસ્તારમાં વાહન ચોરીના ગુના અટકાવવા સારું સંડોવાયેલા આરોપી તેમજ વાહન ચોરી કરતી ગેંગના સાગરીતની વોચ નીકળેલ. તે દરમિયાન એલસીબી ટીમને ખાનગી રાહે બાતમી અને હકીકત મળેલ કે નંબર વગરની બે મોટરસાયકલો, જેમાં એક સફેદ કલરની અપાચી મોટરસાયકલ અને બીજી આર પંદર મોટરસાયકલ, એમ બે ઈસમો તેઓની પાસેથી મોટરસાયકલનું વેચાણ કરવા સારું નળવાઈ ગામમાં ફરે છે અને તેઓ નળવાઈ જીઈબી સબ સ્ટેશનથી આગળ ભૂતડી જવાના રસ્તે ઊભા છે. જેમને પકડેલ બંને ઈસમોને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓ પોતે પોતાના સાગરીત સાથે મળી બીજા પાંચ મોટરસાયકલો જુદા જુદા અલગ અલગ જગ્યાઓએ લાવી વેચાણ કરવા સારું ચાંદલા ગામના જંગલની કોતરમાં સંતાડી રાખ્યા હોવાનું જાણવા મળ્યું. જેથી કરીને બંને ઈસમો સાથે રાખી અને ગાગરડી તથા વરજત મધ્યપ્રદેશ તરફ જતા રસ્તે ચંદલા ગામની પૂર્વ દિશાએ આશરે દોઢસો મીટર દૂર જંગલના વિસ્તારમાં નીલગિરીના ઝાડની આડમાં કોતરમાં નીચે સંતાડી રાખેલ પાંચ મોટરસાયકલો મળી આવતા જીઓને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ દાહોદ, સુરત, વડોદરા, છોટાઉદેપુર, મધ્યપ્રદેશ રાજ્યમાંથી જુદા જુદા અલગ જગ્યાઓથી મોટરસાયકલો ચોરી કરવાનું કબૂલ્યું હતું. જેઓની કબૂલાતના આધારે ખાતરી કરતા વાહનોની ચોરી અંડિત ગુનાઓ ડિરેક્ટ કાર્યવાહી ગરબાડા પોલીસ સ્ટેશને કરેલ. આમ આંતરરાજ્ય વાહન ચોરી કરતા બંને આરોપીઓને ઝડપી પાડતી જિલ્લાની તેમજ જિલ્લા બહાર અને રાજ્ય બહારના મોટરસાયકલોની ગુનામાં પોકેટ કોપ એપ્લિકેશનની મદદથી કુલ સાત અંડરટેક મોટરસાયકલ ચોરીના ગુનાનું ડિટેક્ટ કરી મોટરસાયકલની કિંમત બે લાખ સાડત્રીસ હજાર રિકવર કરી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મેળવેલ છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Dahod જિલ્લામાં જે બાઇક ચોરીની ઘટનાઓ હતી એમાં ખાસો થોડો વધારો થયો હતો એવું જણાયું હતું. એ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બાઇક ચોરોની વોચમાં રહેવા અથવા આ ચોરેલું બાઇક કોઈ વેચવા માટે ફરે છે કેમ એ પ્રકારે પોતાના બાતમીદારોને સક્રિય કરી એક્ટિવ રહેવા માટે સૂચના આપવામાં આવેલ. જે અન્વયે એલસીબીના પીઆઈ શ્રી ગામેતી તથા તેમની ટીમ જ્યારે ફિલ્ડમાં હતી એ દરમિયાન તેઓને માહિતી મળેલ હતી કે નળવાઈ ગામની આસપાસ આ પ્રકારના બે શંકાસ્પદ ઇસમો છે જે બાઇક પોતાની વેચવા માટે ફરી રહ્યા છે. જે અન્વયે ટીમ દ્વારા ત્યાં જઈ એમને કોર્ડન કરવાનો પ્રયત્ન કરતા એક બાઇક ચાલક ભાગવા લાગેલ, જેથી તેમને પણ પીછો કરી પકડી લીધેલ અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ આરટીઓ કાગળો, આરસી બુક કે અન્ય કોઈ ઓથેન્ટિક પુરાવો મળી આવેલ નહીં. જેથી તેમને વિગતવાર ઊંડાણથી વિશેષ પૂછપરછ કરતા તેઓએ આ બાઇક ચોરી કરી લાવેલા હોવાનું અને આ જ પ્રકારની અન્ય પાંચ બાઇકો પણ ચોરી કરેલ હોવાનું કે જે મધ્યપ્રદેશના ચંદલાના જંગલ વિસ્તારમાં છુપાયેલું હોવાનું જણાઈ આવેલ છે. જેથી ગાંગડીથી ચંદલા તરફ જવાના રસ્તા ઉપર ટીમને મોકલી અને ચેક કરાવતા આ અન્ય પાંચ બાઇક પણ મળી આવેલ હતી. આ તમામ બાઇકો હતી એ જે તે સમયે અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થઈ હતી, જેમાં દાહોદ જિલ્લાની ત્રણ બાઇક ચોરી, બરોડાની, સુરતની, છોટાઉદેપુરની તેમજ મધ્યપ્રદેશની બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે. આરોપીનું નામ છે સંદીપભાઈ કલમસિંહ તેરસિંહ ભુરિયા, અન્યનું નામ છે અનિલ ચંદ્રસિંહ પાતલિયા. આ બંને છે એમપીના રહેવાસી છે. એક છે આંબોન રહેવાસી છે અને એક છે તાલુકા જુબટનો રહેવાસી છે. અને બંને પાસેથી ટોટલ આ સાત બાઇક રિકવર કરી અને બે લાખ સાડત્રીસ હજારની રિકવરી કરવામાં આવેલી છે.
સર, આ બાઇક ચોરીનું સ્કેન્ડલ આ બે જ ચલાવતા હતા કે અન્ય કોઈ સંડોવાયેલા છે?
હાલમાં પ્રથમ દ્રષ્ટિએ એવું જણાયું છે કે આ બંને ઇસમો છે એ આ પ્રકારનું ચલાવતા હતા. તેમની ગેંગ પણ હોઈ શકે છે અને એની સાગરીત પણ હોઈ શકે છે. તે દિશામાં તપાસ હાલમાં ચાલુમાં છે. નોર્મલી આ લોકો શું કરતા હતા કે જ્યારે કોઈ બાઇક એમને મળી આવે છે અવાવરું જગ્યાએ અથવા કોઈ વિસ્તારની બહાર મૂકેલી કે જ્યાં કોઈ માણસની હાજરી નથી, એવા સંજોગોમાં ડુપ્લિકેટ ચાવી દ્વારા અથવા લોક તોડીને એ બાઇક પોતાના પોઝિશનમાં લઈ અને ત્યાંથી ચોરી કરતા હતા.